મારું નામ શેલોદ ભરતભાઈ હુરજીભાઈ રહેવાસી ગામ ડાઢીયા અને અમે અમારી બહેનને તૈય ભજન મજા હતા તહીં ભજન પૂરો થયા પછી અમે અડધો કલાક બેઠા અને ત્રણ વાગી ગયા એટલે મેં કીધું કે હવે આપણે શું કરવું હોય ભાઈ તો પેલો કહે કે આપણે ત્રણ વાગી ગયા તો દાદા નીકળીએ ધીરે ધીરે શાંતિથી ઠંડા વાતાવરણ હૈ એટલે આપણે બહુ સ્પીડમાં તો ના નીકળીએ એમ કરીને અમે તો નીકળ્યા અને અમે તહીં ત્રણ વાગ્યાના ટાઈમમાંથી ત્યાંથી નીકળ્યા અમારી બેનને ત્યાંથી અને અમે અહીંયા ટોલ ગેટ નાકા ઉપર આવ્યા ને એટલે અમે ત્રણને ચોવીસ મિનિટે અમે અહીંયા આવ્યા હતા પછી અમારું ત્યાં શૂટિંગ અમે દેખ્યું અને પછી તહીં પછી અમે ગયા એટલે મહાકાળી માતાનું મંદિર એ અહીં અમે નીકળ્યા એના થોડાક જ આગળ જતા અચાનક રાઉટ સાઈડ ગાડી આવી એટલે આમ ગાડી આમ અથડાતી પથડાતી જ આવતી હતી એટલે મને શંકા કે આ ડ્રાઈવર હુઈ જ લો એ સો ટકા એટલે પછી મેં હાઉં નજીક આવવાથી ને પાંચ મિનિટની અંદર તો બહુ સીટી હતી પણ સોની સ્પીડમાં ગાડી આવી અને આવી અને અચાનક મને ઠોકવાનો હતો તો મને ઠોકવાને બદલે મેં નજીક દી અને એકદમ ગાડી ક્રોસ કરી એટલે સાઈડમાં બિલકુલ ક્રોસ કરી અને પછી નજીક આવવાથી ગાડી મેં થોડી જગ્યા મળી ગઈ એટલે ત્યાં ગાડી પાડીને તમારી પાસે કઈ ગાડી હતી મારી પાસે પેશન પ્રો ગાડી હતી અને એ ભાઈ જે જેમના જોડે ટક્કર વાગી છે એ વ્યક્તિઓ કેટલા બેઠેલા હતા અને કઈ ગાડી હતી એમની પાસે એવો એવો હતો ને એનું બૈરું હતું અને એક છોકરો હતો એટલે મને હું નીકળ્યો એટલે એવા એમ જાણે કે મારા ભાઈ આગળ એટલે એ નીકળી ગયા તો હું બી કોશિશ કરું નીકળી જો પણ ગાડી એકદમ આવી એટલે એમને તો આમ બ્રાઉન્ડ મારીને ઉછકીને થોડાક દિન અવાજ આવ્યો એટલું જ થયું મને અને અહીં લઈને લગભગ પંદર વીસ પચીસ કિલો આપણે ફૂટ જેટલા લઈ ગયા અને પછી અમે તો અહીં બંને જણ ઊભા થઈને ગયા તો ત્યાં બે બોડી અમને મળી અને ભાઈની બોડી તો ગાડીની હંગાત જ હતી પછી એના પછી ગાડીઓ તો બહુ આવી મેં કોશિશ કરી મારી ભણતા સુધી મેં કીધું બાઈક મારી પાસે મોબાઈલ નહોતો એટલે મોબાઈલની કોશિશ કરી મેં તું એમ્બ્યુલન્સનો હું સંપર્ક કરો તો એમ્બ્યુલન્સનો સંપર્ક ના થયો પછી મેં આજુબાજુ ઘરાવાળામાં હોદી અને પછી એક ભાઈનું જગાડીને પછી મેં એમ્બ્યુલન્સનો સંપર્ક કર્યો પછી એમ્બ્યુલન્સ આવ્યા પછી આપણું પોલીસ સ્ટેશન કામે લાગી ગયું અને આવ્યા એટલે એમને બધા અમારા રિપોર્ટર હતા આ બધા એમને અમારા આગેવાનોને ફોન કર્યા ફોન કર્યા પછી સુરેશભાઈ બાભોર આવી ગયા રાજુભાઈ બાભોર આવી ગયા એમના પછી બધા અમારા ગામના આગેવાનો આવ્યા અને અચ્છા તો તમે ક્યાં જતા હતા ને ક્યાંથી અમે આવતા હતા ભજનમાં હતા ભજનમાંથી લીમડી અને અમે આવતા હતા ક્યાં આવતા હતા આવતા તમારું ગામ અમારું ગામ અચ્છા અચ્છા તો જે ગાડી પર સવાર જે ગાડીના પાછળના પાછળ હતા તમે જેના હાથે ઠોકાઈ એ ગાડી હું આગળ હતો અને મારી પાછળ હતો મારો ભાઈ અચ્છા તો ગાડીને ટક્કર વાગી પાછળવાળાની ગાડી પાછળ વાળાની જણ વાર હતા એમાં બે બંને જણ એ હતા અને એક છોકરું હતું નાનું

એક કન્ટેનર તદ્દન ફ્રી કસ્ટમર કેર ડબલ નાઇન ટુ ફાઇવ વન ફોર ડબલ ટુ ઝીરો વન ડબલ્યુ ડબલ્યુ ડોટ